સુરતની એક એવી શાળા જ્યાં ગુરુ પૂર્ણિમા પર સંસ્કારોનું સિંચન હવન કરાવીને કરાવવામાં આવે છે. જી હા, આજે હું આવી ગયો છું સુરતના રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં, જ્યાં ગુરુ પૂર્ણિમા કંઈક અલગ રીતે યોજાય છે.
नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहं सदा बोधिवासं
જી હા, આજના દિવસે તમે બાળકોને, ટીચર્સને ફૂલ આપતા, ચોકલેટ આપતા જોયા હશે, પણ હવન કરતા પહેલી વાર જોયું હશે. આજના આધુનિક જમાનામાં બી આ સ્કૂલ ભારતીય સંસ્કૃતિની મર્યાદા કાયમ રાખે છે.
चारुवक्त्रं भजेऽहं भजेऽहम्। जगज्जालपालं चलत्कण्।
ચાલો વાત કરીએ અહીંયાના પ્રિન્સિપલ જોડે કે આ હવનનો કાર્યક્રમ અહીંયા કેમ કરવામાં આવે છે.
નમસ્કાર. આ વર્ષે અમે એવું નક્કી કર્યું છે કે છોકરાઓ જે છે એમના સંસ્કારથી દૂર થતા જાય છે, તો અહીંયા ભણવાની સાથે સંસ્કારનું સિંચન કરવું હોય તો એના માટે આપણે આ વખતે એવું કરીએ કે જે મહિનામાં જે બાળકોની અ, વર્ષગાંઠ હોય, બર્થડે હોય, તો વર્ષ એ મહિનામાં એક દિવસ એ બધા છોકરાઓને એકસાથે હવન કરાવીએ કે જેથી આપણા છોકરાઓ આપણી સંસ્કૃતિને ઓળખે, હવન કેવી રીતે થાય, એની શું વિધિ છે, કેવી રીતે આહુતિ અપાય એ શીખે.